બોમ્બકાંડની તપાસ કરી રહેલા A C P Bhakti Thakar, A C P R R સરવૈયાએ આજે માહિતી આપતા જણાવ્યું હતું કે યાસીન ભટકલ ઇન્ડિયન મુજાહિદ્દીનનો ટોપનો કમાન્ડર હતો. આખા દેશમાં તેણે જયપુર, અમદાવાદ, હૈદરાબાદ, દિલ્હી, મુંબઈ, લખનૌ સહિતના મોટા શહેરમાં એકસો સાત આતંકવાદી ઘટનામાં તે સામેલ હતો. તેર વર્ષની વયથી જ જેહાદની વિચારધારા તરફ ફંટાઈ ગયેલો યાસીન જ ઇન્ડિયન મુજાહિદ્દીન સંગઠનનો મુખ્ય બોમ્બર હતો. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં જઈને બોમ્બ બનાવવાની ટ્રેનિંગ લઈને આવેલો દસમું પાસ યાસીન હોલિવૂડની ફિલ્મ અને ઇન્ટરનેટ ઉપરથી બોમ્બ બનાવવાનું શીખ્યો હોવાનો દાવો કરે છે. બોમ્બ બનાવનાર અને નવા રિક્રુટ્સનો બોમ્બ બનાવવાનું શીખવનાર યાસીન જ્યારે પાકિસ્તાનથી ટ્રેનિંગ લઈને આવ્યો ત્યારે તેણે પ્રથમ જયપુરમાં બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો. જયપુર બાદ તેણે ગુજરાતને નિશાન બનાવ્યું હતું. અમદાવાદ સાથે જ સુરતમાં પણ સિરિયલ બ્લાસ્ટ કરવાનો મનસૂબો ધરાવતો યાસીન જાતે જ સુરત આવી ગયો હતો. સુરત અને ભરૂચમાં બારેક દિવસના રોકાણ દરમિયાન તેને સુરતમાં બોમ્બ મૂકવાના સ્થળની તનવીર સાથે રેકી કરી હતી અને સુરત તથા ભરૂચમાં બોમ્બ બનાવીને સુરતમાં તેણે નક્કી કરેલા પંદર સ્થળોએ બોમ્બ મૂક્યા હતા. ચાર રાત્રિઓ દરમિયાન તેમણે આ પંદર સ્થળોએ બોમ્બ મૂક્યા હતા. Bureau report, Surat.